જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હાય નાના બાપ, કચરો વાળી વાળીને થાકી. હાય હાય, કીધું આ ગયડો તો હમુરદો ઘેર ઊભો રહેતો નહીં નાના. અરે ભગવાન, કંટાળી નાના, કોમ કરી કરીને કંટાળી. અને બાપ આ ઘેર આવી તંજાળાનું કશું હારું ખાવાનું બાળી નહીં નાના, હમુરદું કોઈ હારું ખાવાનું બાળી નહીં. અને ગયડાન તો નાના કઈ કઈ થાકી, પણ નાના શો મોને છે હમુરદા. ઈ ઓને ગોમો જો ત્યાં ફરવું છે તે તો હારું હારું ખોય છે. અને બાપ હું તો આ ઘેર આવી ચંદાળાનું કોઈ હારું બાળી નહીં ખાવાનું. પણ કોક પ્લાન કરવો પડશે નાના, કોક પ્લાન તો કરવો પડશે. હેડ, આજ તો આ બને તાણી અને ખબર છે નાના, હેડ.
હા, એક તો આટલો થોડો ઘોડ કરી નાખું. વળી ખેતરમાં થોડા ઓબા કર્યા છે, આ થોડી આ સોળી છે ગોવાય છે ને વળી એમ કરતાં કરતાં વળી હેડે જાય. હા, 12-1 વાગવા આવ્યો છે, ના હોય તો અમે ઘેર જઉં. ના હોય તો આ કાકડી વાવી છે તેમાં આઘું પાછું પૂંપડું આવ્યું હોય તો લઈ જઉં. ડોશી ઓલે તો ના હોય તો થોડુંક કહું મરસું મીઠું નાખીને ખવડાવજે. મારું બેટું અમૂળું કોઈ ઉજ્યું નહીં. હા, અને શું વાંધો ને, આ વરસાદ વળી રાતે પડી ગયો તે વળી વાંધો આવે એવું નહીં, કોઈ છે નહીં. નેનો નેનો પૂંપરો છે. આ ડોશીને કહું છું કે સવારે વહેલી તું ઊભી થા અને ના હોય તો આ ભેંસોનો સાર પૂરો કરી અને આ ઓબોનો ઘોડ કરવાનો છે તે પણ ના તો આમાં શીખર 9 વાગે ઉઠે છે અને આવવાનું તો ઠેકોણો નહીં. ડોશીને કહું છું કે થોડી વહેલી ઉઠ, બેહો ને બેહો. આ સારે કોરે ઓબા અને પછી ના હોય તો બીજી કોઈક શેતી કર્યું. તાણે હું થોડો પેલો ગાર વાયો છે એ ના હોય તો એથી થોડો ગાર વેણી જઉં. તે ડોશીને કહું આજ તો ગારનું શાક કરતા ને હે. અરે અરે હાય, થાશી ગયા.
હા, હવે વરસાદ આવે એવું વાતાવરણ કરી છે ભાઈ હો. ગરમીના ઉનાળાના મરી ગયા ગરમીના તાણે આમ રવાય ના. રાતે આમ 100 વાગ્યા છે ને રાતે 8 વાગ્યા સુધી ગરમી પડે જાય. પણ હવે વરસાદ તાણે આમ આ ધરતી થોડી ઠંડક થાય તાણે હું તો વાવેતરે કરવું છે ને થોડો ઝાડવો સોંપવો છે આ ઘર આગળ, તે વળી આ ગરમી બરમી તો ઓછી લાગે કે.
બાપા,
હા બેટા, કેમ છો?
આપણે
હું છે?
પૈસા આલજો થોડા.
હા, પૈસા એવું કરવા છે તારા?
પૈસા.
લે લુગડા લેવા જવું છે તાણે?
ના, 20 રૂપિયા આલો કે મારે પડીકો ખાવો છે.
હા, શેમ પડીકો ખાવો છે એટલે?
પડીકો ખાવો છે. આ મમરા ને એવું નહીં આવતું.
ઓયા પાછા
પડીકો ખાવો છે.
મેં દોણા નહીં પડ્યા તે મમરાન પડીકો ખાવો છે.
પણ બાપા ઘરનું ભાવતું જ નહીં મને, હમણાં ભાવતું નહીં. પેલું ગલ્લાનું આવું છું પિનકું ને એવું બધું સારો ભાવ છે, વાટકા ને બાટકા.
તું તો કાલે ઉઠીને કે બાપો નહીં ગમતા તો કાઢી મેલવાના મને.
ના બાપા, એવું કરતો હું.
તાણા આ કરી જ છે કે ઘરનું ખાતો નહીં, તને ઘરનું અનાજ કા આ દોણા નહીં ભાવતા અને તું આ ખાય જ. ખબર પડે છે, ખબર પડે છે, ખબર પડે છે, નહીં ભાવતું તે એમાં તો હળી જેવું થઈ ગયો છે.
પણ બાપા ખાવા જો કે ખાવા જો, મને નહીં ભાવતું ઘરનું. આશીર્વાદ હું નહીં ખાવાનું. તો તમારે હાલવા તક નહીં હાલવા કહેજો.
છેલ્લી વાર આલું છું, કાલથી ઘર દુકાનનું કોઈ વસ્તુ ખાવાની નહીં. હું કીધું આ ઘરમાં જે બનાવે ને એ ખાવાનું. શરીર હું કા બગાડો છો લ્યા, હું કા બગાડો છો? લે હટ,
બાપા, 10 રૂપિયા બે આવશે પડીકો.
તું જાય હેડી કમળા 10 રૂપિયા નહીં મળે, હેટ નકાળી. ઘોડિયા મેકતો તો તારનો આ દુકાનનું ખાવાનું પેધી ગયો છે. કોઈ દાડો ઘરનું કોઈ વસ્તુ ખાવાની નહીં. અલે આ મગ કેટલા પડ્યા છે, મગ કઠોળ કેટલું છે, એ ખાતો જ શરીર બગડા લે.
તમારે ઓલું લાવું કોક
અમાર તો નહીં, અમાર તો બાજરી રોટલો ને કઢી ખાવું પસાવરે નહીં જીવ્યું. આવું ને આવું ખાય તો વહેલા જતો રે, ટપકી પડે પછી આ કોણ ભોગવશે? આ યાર વધારે મારું પણ એક ને એક છોકરો હું મારા કે છે પડીકો ખાવો છે, કાલથી ખાય તાણે ખબર છે ને. લાય મને ખાઈ લેવા દે જેટલા.
હાય ના ના, કોમ કરી કરીને તો થાકી બાપ. હાય, ઘરમાં તો નાના ઘણું ખાવાનું પડે છે, પણ ઘરનું તો હમુરદું ભાવતું જ નહીં ને. આ ડોહોય શિખર છેટલા રહ્યા. નાના આવ્યો તો કીધું.
સંપામાં બેઠો.
અલ્યા બાલા, શું જાત બેટા?
હા, આ ગલ્લા જવું છે સંપામાં.
અંશમ ગલ્લા જશે તે
આ પેલું પિનકું લેવા જવું છે.
હું લેવા?
પિનકું ખાવાનું કૂપ નહીં આવતું પડીકું એ રે.
ઓવા તે હું શું કહું છું, લે આ મારે પડીકું લેતા આવજે કોક, પડીકું લેતા જ બેટા.
હા હા,
લે ઓ બે પોસ પોસ વાળો લેતા,
બે લાવું, એક મમરા ઠેલે લાવું, એક વાટકા લાવું તો.
એક શીંગ ભજીયા લાવજે ને એક સેવ મમરા લાવજે.
હા
ઓ વાહ,
હા, રેડો.
મન તો બાપ શીંગ ભજીયા તો <laughs> જબ્બર ભાવ તાણે.
હા, હું આખો દાડી ગલ્લાનો પડીકો ખાઈ ખાઈ રહું છું.
હાર જાય અને આ જલ્દી આવજે પાછો.
હા હા,
આહા ના ના, આ એ વળી ગડબોરા જેવો નીકળે છે, વળી હારું છે મારે હેડ મેળાઈ ગયો. અલ્યા તારી આ બલ્યાન તો મોકલ્યો છે, પણ આ ગયડો તો આવે. એક કોમ કરવા દે, ઊંઘી જવા દે મને નાટક કરીને. એટલે હું સા
હા હા સી ડોશી ઊંઘી છે,
હા ડોહા,
રોધી બોધીને ઊંઘી અને તે પછી ના હોય તો લે બે જણો ખાઈ લે.
આ કીધું
હેડ ખાઈ લે, હેડ જે ખાવાનું કાઢ ને તો.
મન તો નાના કોઈ ભાવતું જ નહીં ખાવાનું. જોક હું તો બીમાર પડે છું ને, બીમાર પડે છું તે કોઈ ભાવતું જ નહીં ખાવાનું ઘરનું તો.
હા અને હા આમ કરજે, ટાઢી એમ છે ને.
ટાઢો રોગ થઈ જશે ને એવું થઈ જશે, ટાઢું દુઃખ થઈ જશે.
હા ઊંઘી રે, ઊંઘી રે તો હું પાછો મોદો પડ્યો છો ને. હવારે કીધું કે હેતરમાં હેડો,
પણ ના ના, મને તો આ ખાવું તો તું બળ્યું, પણ ઘરનું તો કીધું કોઈ ભાવતું જ નહીં.
લે થોડું ખાઈ લે, લે હું ખવડાવું છે. શું બનાવ્યું કે હું લેતો આવું?
પણ ઘરનું નહીં ભાવતું ડોહા. કોક પડીકું બડીકું મંગાવે તો કીધું શીખું મોઢું થોત માર તો મોઢું ને મોઢું છાપ કડું એક થઈ ગયું.
હા એટલે કશું કોઈ બનાવી જ નહીં હતી.
હું બનાવ પણ આ હવારોની ઊંઘી રહી છું કયો.
હાર કશું હતું નહીં, હેડ ના તો એક કામ કર, બહારનું બહારનું નહીં ખાવું, એ પડીકો ને બળીકો વાત કરી છે તે. એ પડીકો ખાઈ ખાને ખબર છે આ માણસો કેટલો બીમાર પડે છે.
પણ કીધું કોક એક બે પડીકો મંગાવ્યો તો
અલી ના ખવાય બહારનું, શેમ આમ કરે છે ખબર હમુરદી પડતી નહીં.
તમે વળી ઘણા નાના મંગાવ્યો હોય તો
તું કે હા હું તું કે ખાલી હું બનાવી દઉં.
તાણ
વાપર તારું ખાવું કે છે મને.
કોક મંગાવ કીધું હારું કોક એવું.
અલી હમણાં હમણાં મોદી છે ને, હમણાં ઢીબો મેલે હમણાં કપાળ ઉપર. કહું છું બહારનું નહીં ખાવાનું, તારા હું ખાવું કે હું બનાવું છું, ના હોય તો ઘરનું તું કે બનાવું.
પણ ઘરનું નહીં ભાવતું એક કીધું કોક હારું થોડું મંગાવ્યો તો ખોત.
મને એક તો બીમાર પડી છે ને,
માર તો મોઢું મોઢું સાપ રાખ જેવું થઈ જશે બાપ.
હાલ મોઢું સારું થાય એવું કોક લાવું લાવું કે
કોક લેતા કે ના તો પેલા એક બે ચાર ગોટા મંગાવો તો.
ગોટા હું તેલવાળા આટલી ગરમીમાં તું હાર હેડ ને લે આવશે ગોટા.
ડોહા હું તો નાના બાપ મરી ગયો તો મારા ડોહાનું હું તો.
આમ એ હું આમ આમ શું બોલ્યો, જવાનું તો બધાને એક જવાનું જ છે કે લે તું હેડ વાપર.
હા
ગોટા તો ગોટા જે મળે હું લેતો આવું. શું કીધું?
હા તે
પડીકું પડીકું ગોટા ગોટા હો.
તે જતા આવો તો.
હા લે અનુ અનુ શાંતિથી ઊભી થાય તો બેસો ને બેસો ને સાર પૂરો હું કરું છું. હો હારું હેડ.
એ હાર.
હા અરે બાપા વાપરે છે આ વાનો ગલ્લો તો બને છે
હા તે શું હતા?
તારા ગલ્લો તો
હા રડો. અરે ડોહા જલ્દી આવજો કીધું.
નહીં મરી જતી તું, પણ આમાં જલ્દી જ આવું છું. હાર આવું હાલ.
હાય નાના જોક ગયડો હમુરદો કોઈ લાયલ તો નહીં. આમાં મારો પ્લાન સક્સેસ જવાનો. હું તો શોય શોય બીમાર પડી નહીં, આ નહીં ગોળા જેવી તે તાર લેતા હેડો.
હાય, કેટલી ગરમી પડે છે ભાઈ, કેટલી ગરમી પડે છે. તાણ હું હા હા કળવા ભાઈ, આ ગરમી પડતી હતી કે આ મોઢું થોડું ધોયું, પણ ખાઈ લઉં.
મજામાં? એ હું એ ખેતરમાંથી હાલ જ આવ્યો છું. પેલા ઓબાના ઓબા તો થોડા ગોળ કર્યો.
હોવા
આ કાકડી થોડી પાછા છોકરો પાછો સૂંટી જાય, આવડું લગીર પૂંપડો આવે, છોકરો મારો બેટો સૂંટી જાય.
એ છોકરો જ તાને હો ભાઈ. અને
અને ઓછામાં પૂરું પાછું મારા ડોશી પાછી બીમાર પડી.
હું છું વળી ફોનનું.
શિખર આ ગરમીનું શિખર તાવ તર્યું ને એવું આવે છે. પછી મને કે મોઢું થોડું કડવું જેવું થયું છે કે તે કે મને ઘરનું કોઈ ભાવતું નહીં, ના હોય તો કે તમે થોડું ગોટા હોય કે પડી કોઈક પેલું સિંગ ભજીયો કે પેલું શું કહેવાય વેફર વેફર ના હોય તો કે લાવો.
હોવા અલ્યા વેફર ખવડાયા કર, પેલું મરસું રોટલું ખવડાવો તો તરત હોશ થઈ જાય.
અરે ના પાડે છે, શું કરું?
ગાલો કે નહીં સુનસામ ગાલો,
ના પાડે છે કે મને કે કોઈક લઈ આવું, લાઈને તને લઈ આવું, અને થોડું ના હોય તો ફ્રૂટ જેવું લઈ આવું, પેલું ફરફડા.
પેલો કાઢો કા બદામનો રસ કાઢીને ખો.
ઓહો. અને અત્યારે આટલી ઉંમરે ડોશી હમણાં જતી રહે તારે શું કરવાના? હમણાં આજ કાલ નહીં.
સારું હેડો, અને ખાવું હોય તેડો.
ના ના વાંધો નહીં હો.
હા
અને આવો તો વાંધો ફોન તો નહીં પણ વાંધો આવો
ખાય તો ફોન કરીને આવશું.
ખબર કાઢવા.
આ તો વળી આ કઢી બનાવી હતી તે વળી ખાવાની ઠીક રહ્યું. તાણે કઢીનો રોટલો હોય તો ખાઈએ તો આમ સારું રહે. ગરમી એ સેવી પડે છે, ગરમી એ સેવી પડે છે. હા હા. અરે આ કળવાભાઈ,
અલ્યા હો બોલો મેઠાભાઈ.
શેમ કહું છું, ખળા તડકો લીધો છે
આ ખડો તડકો હું ખાવાનો એ ટાઈમમાં તો ખાવાનું હતું.
તે લેવાળો ખાઈ લ્યો.
ખાવાનું તો વાંધો નહીં, પણ આ તમારી ભાભી બીમાર પડી છે.
શું થયું વળી?
એ હું તો ખેતરમાં જોતો ને વળી કે છે તાવ ચડ્યો છે, તે મોઢું કે ખોરું ખોરું થઈ ગયું છે ને કે હું કહું ના હોય તો કોઈ ખાવાનું બનાવી દઉં, એટલે કે ના મને
તે દવાખાને લઈ જાઓ કે પણ આ જો કે ગરમી જેવી ચડે છે.
ના કે છે, ના કે છે મને કે મોઢું ખાલી કડવું થયું છે કે ખાલી કોક પેલો ભજ્યો અને ના હોય તો કે કોક પડીકો લાવો સિંગ ભજીયા ને એવું તે ના હોય તો કોક ખાવું તું.
હા શેમ? હા અલ્યા એવું ના ખવડાવવા તારે પછી તકલીફ થાય.
અલ્યા ના પાડું છું, મને તો મને બહારનું ખાવાનું તો મને હમુરદું ગમતું નહીં,
એવું ના ખવડાય, એના કરતા મગનું પોણી કે મગ ખવડાવો. હું તો કહું છું
પણ એનો હનો પૂરો જ કરી દેવા છે કે વળી એમ કરીને મટી જાય તો.
એ આટલો
એ બે પડીકો ના હોય તો એ લેતા આવો ને ભજ્જો હોય તો ભજ્જો લેતા આવો.
અલ્યા ખોટો શરીર બગાડશો તમે.
ના ના વાંધો નહીં છે. એને વળી મહારાજી તો પાછું પેલા કપામાં પડે, પેલું કપામાં શું કર્યું?
કપ્પા પાવા છે ને મારે.
હા તો એટલું કહી દે એટલે પમદાર મારા પર બાજુમાં આવે છે તો પછી હું રેલો.
હો હા તો હું કાલ પૈ દઉં. હા હા એ હા.
હા તો એ રેલો હું લઉં હો.
આ વળી કળવા ભાઈને કીધું મારા ડોશી મોદી પડી છે, લાવજે અડજે ખબર લઈ આવવા દે ને. તાણા ભાઈ અત્યારે તો કોઈ નક્કી નહીં, શરીરનું ગમે ત્યારે કોઈ શું થાય. આ બલ્યો આવશે હેડ એટલા કણ ખાવા, એટલે હું જતો જો લાય પેલા ખાટાને લેતો જો, મેં પાછા ત્રણ ભાઈ બંધ છીએ, જીગરી દોસ્ત છીએ, તો ખબર તો લેતા આવીએ વળી. લાહે.
સંપામાં આવ, એ સંપામાં
કોણ સા?
બલ્યો.
હાય હાય બેટા, લાયો
ઓવા ઓવા લ્યો.
લાય, કમ્પ્લીટ લાયો છું કા?
ઓવા
આ બાજુ બે ઉપર થોડો તડકો સોન પકડજે, પકડી આ ખોલે જા. બસ આમાં ઘુમેલ કીવમ પાછું કરજો.
લ્યો, બસ સંપામાં.
બલ્યા
હા
મો કોણ બેટા?
હા
જો
હા
આ પડીકો તાર અંગા છે મંગાયા ખબર છે?
આ ડોશી ના હોય
હા, હું તો તાર બા નહીં એ નાના મન તો હમુરદું કોઈ લઈ આવતા જ ના, કશું ખવડાવતા ના.
હા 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 હા
તે એના આગળ મોજી પડવા નાટક કર્યું, મોજી પડવા નાટક કર્યું ને એના હંગા તો રોજ હું તો હારું હારું મંગાવું છું ને ખાઉં છું.
હા. તે આવો 500 લાયો.
તું હા ખા મારી હા હરી.
તાણે આ તો તને ખબર નહીં સંપાની તો હજી તાણે લે તોડજે બેટા, તોડી આલ.
હા
સંપાને તો જો હા ખા આમ તાવે તાવ ના કરીને જો ના સોંપું ને તો કેજે.
અને હું શું કહું છું ભલા, તારે કીધું છે કે તાર બાપુ ના લઈ આવતો હોય ને તો આવો પ્લાન કરવાનો.
હા હા. શેવો?
મોદો પડવાનો લે આ ગોડા, મોદો પડી છું એમ કરીને કે હું તો મોદી પડી છું, તું તો પાછો મોદો પડી છું એમ કે કા?
હા, હું છોકરો એટલે એવું કહું.
હા હા, કે મોદો પડે છું કે બાપા મન તો ઘરનું ભાવતું જ નહીં, કે પડી કોની એવું બધું સારું ભાવે એમ કે.
હા, એ વાત સાચી કરી હો સંપામાં.
હા મજા આવે છે નહીં?
મારે આવું આજે મારા બાપાને જઈને કહું પેલ
હા
પેલા ગોટા તો નહીં મળે પણ સિંગ ભજ્જો ને મળે છે લે. સિંગ ભજ્જો હશે લે.
કરો બાપા.
લાડુ. હા
તું બે પેલ બાજુ બેટા.
તે કીધું ગોટા લાવ્યો તો મન તો
ગોટા લાવો, ગોટા ગોટા.
ઓ બાપા રે, મરી જાય.
કડવા રવા દો, મોદો.
મરી જઈ હોત તો હારો તો મને. હા હારી, હું તારનો હોભર્યો છું, તારનો હોભરી રહ્યો છું, તારનો હોભરી,
કડવા રવા દો, રવા દો, રવા દો તમે.
હું તારનો હોભરી રહ્યો છું. વાયકણ આ નાટક. અરે મારે હારે હેતરમાં કોમ કરવા હતું, હું તો માથું દબાઈને સેવાઓ કરું છું. મારા ડોશી બીમાર છે, મારા ડોશીને તાવ આવ્યો છે, તે મને કે લઈ આવો, ઘરમાં ખાવા નહીં બને ને અત્યારે તો ચખણો મખણો કર.
કડવા રવા દો, કડવા ના લડાય, કડવા અને ના લડાય, લડાય ડોશી મરાતી હો.
મરી જાય.
માં માને સંપામાં.
કોને આજે તો ટૂંપો આલું.
હું તો બીમાર છું, કા મારે છે ગળા.
સકળ બીમાર છે,
અરે કોઈ મેક આવા ગયા, કોઈ મેક આવા ગયા.
સકળ બીમાર છે.
રવા દો મેક.
ના ના, સોકણ બીમાર છે.
ઘણો જોખમ મારે છે.
અલ્યા અલ્યા કળવાભાઈ, એ
તારી લોકાઈ કરું.
મેક આવજો.
કળવાભાઈ, એ કળવાભાઈ, ભાભીનું કેમ મહી નાખો છો? એ કળવાભાઈ, અલ્યા એ મોદો છે નું કે મારો છો તમે ભલા આદમી યાર છે.
તારી ઠાઠડી બોધું કા મારે છે ગળા.
તારી ઠાઠડી બંધાય, તારી ના ના, તારી ઠાઠડી બંધાય.
કળવાભાઈ
અમુ તો તારી ઠાઠડી બધું જ છે.
હોભળો.
ના ના, જોકે બીમાર છું, કોઈ મારે છે.
હા ભાભી, એમનો બેહો બેહો બેહો, એમનો બેહો. અલ્યા ના લડાય,
તમે આગા જજો મેઠા ભાઈ, આગા જજો.
ઉકા મારો બીમાર છે ને તમે શરમ જેવું છે કહો ને કોઈ શરમ જેવું છે?
ના, હું બીમાર?
આ જોજો, આ ભાભીને તમે મારો છો યાર, બીમાર છે ને.
કોણ બીમાર?
આ ભાભી બીમાર નહીં?
કોને કીધું?
તમે નતા કહેતા કે બીમાર છે?
અરે હારા દવાખાને લઈ જાઓ કે યાર, હું મારો છો ખબર પડે
તાણે
એ વકરાઈ ગયો છે, પેલા ઢોલાના ગોટા
છે
હા, હારા દવા કોને નહીં, ઓને હારા મોહણીયમ લઈ
ખાઈ ખાઈને વકરાઈ ગયો છે.
એ એ
જવાની.
તમને શરમ આવે છે બોલતા?
હારા મોહણીયમ લઈ જવાની. મારી ઓળખી નાટક કર્યું છે યાર.
હવે યાર હું આટલી ઉંમરે નાટક નાટક કરો છો?
હું એમ નહીં, હું હેતરમાં જોતો અને હું કહું જોજા જીત્યા
અલ્યા ખાવા દો કે મોઢું સારું થાય. એ અલ્યા યાર આ તો
અલ્યા યાર
પડીકો,
યાર કળવા ભાઈ, તમે તો હમુરદા પેલા એ છો.
બેહો કે યાર,
ના તારો પડીકો સટુકડી થા મારી.
તાણી તાણી
હા હારી સટુકડી થા.
કોઈ સા ટુકડી નહીં યાર.
અરે હું હેતરમાં જોતો હાલમાં તો એ લે અમાય તમારો છોકરો છે ને.
તમે હું
મેઠા ભાઈ, મન તો કોઈ મેલી દા. અલ્યા મને ગળા ઓલ્યા મારે છે.
યાર એ કળવા ભાઈ, પૈસા ના મને કે હું દવાખાને હંગાતે હોળો, પૈસા આલું હોળો.
નાના નાના, ઓલ્યા મારે છે.
મેઠા ભાઈ, મારી વાત વાપરો, મારી વાત વાપરો. હું જૂઠું બોલું? આ તમારા છોકરાને ખાલી પૂછો, તમે પૂછો તમારા છોકરાને સેવા આઈડિયા શીખવાડતી હતી.
હું થયું પણ હું થયું લ્યા, હું થયું લ્યા છોકરા?
બાપા તમે કહું, સંપાબા એમ કહેતો હતો કે આવું પડી કોને એવું ખાવું હોય ને તો કે મારા પાસે એવું છે, એટલે મને કે તાર બાપ
હું આવો મારા પણ છે હરખો બોલ કે તું યાર
હું સર હું હતું ક્યાં હું કહેતો હતા?
એમ કહો આવો આઈડિયા છે એમ કહો
આઈડિયા,
હા,
તે કે તારે ભલે બીમાર પડવાનું અને સારું સારું ખાવું હોય ને તો તાર બાપાને કહેવાનું તને લઈ આવી છે. એટલે સંપા
આ બીમાર પડવાનો આઈડિયા મને ગોત્યા.
એટલે બીમાર પડો એટલે તમને ખાવાનું સારું મળે.
ઓહો
અરે હું મેઠા ભાઈ, મારી વાત સાંભળો.
હા
હું આવ્યો ઘેર, તે ઘેર આવ્યો એટલે અરે બીમાર પડી હતી. હું કહે કે મને તાવ આવે છે, પણ ઠંડી એમ હતી, મને સારું લાગ્યું, પણ હું કહું ના હવે ટાઢિયો તાવ, જીરણ તાવ છે. તે મને કે ભજ્જો ના હોય તો કે કડવું મોટું જોઈએ ભજ્જો લાવો, ના હોય તો કે કોક પડીકો લાવો. અમુક બહારનું ના ખવાય, તું ઘરમાં તું જે કે હું બની આલું. પણ મારી બેટી કે ના, મને કે પડીકો લાવો કો તો ભજ્જો લાવો. તે હું લઈને આવ્યો, એમાં તમારા છોકરા અંગાથી ને પડીકું પહેલાંથી મંગાવ્યું હતું ને, અકર બે જણો બેહીન ખાતો તો ને મને શીખવાડ કે ખારું હારું ખાવું હોય ને તો કે બીમાર પડવાનું. આ બીમાર પડી.
કે નાના તારી ઠાઠડી બધું કદી હારું ખવડાય છે ગયડા?
ભાભી તમે તાણ હું, તમે હું તાણ,
નાના
આ બીમાર છે, આ બીમાર છે, ના ના આ
તમે તાણ હું ભાભી
તાણે નાના કદી હારું ખવડાય છે પૂછજો.
બીમાર છે, ના ના આ બીમાર છે.
આ તમે ઘેરો તો હું નાટક કરો છો?
તાણ હું હેડો તો તાણ ભાભી કોકને
મારે હારે ગયડી થાય હેડી થાય છે શરમ વગર ને. હમણાં એટલી ફળમાં ધોલાય હમણાં હાલ હમણાં.
કડવા ભાઈ,
આ બાજુ આ બાજુ ભાભી,
હમણાં બે બે હમણાં મોટા છે ને હમણાં હમણાં
ભાભી મારી વાત સાંભળો. તમને ચાલો ભાઈ હું કહું છું, રાધે ઝઘડો કરતો.
જોજે હજી ત્યાં આ ભગવાનના પાવડાથી ખોપી
અલ્યા ના એ
ભાભી અમાજુ
હમણાં ખોપી નાખો લાજો.
એ
રવા દો કે નહીં ખોપી?
મારો બાપો જોવે છે, મારો બાપો સરપંચ છે.
અરે તારા હમણાં હાલ હમણાં
નાના તારી ખબર મારા
એ
તમે બી આવો છો
બાપના ઘેર નહીં જવું છે, નહીં જવું.
સટોકડી માર્યા નાડી દાન ધન હારે કુવામ પાડ, કુવામ પાડ સટોકડી.
અલ્યા ના લે રવા દે, જે થઈ ગયું થઈ ગયું.
અલ્યા પણ મને છેતર્યો યાર, મને છેતર્યો.
હા લેવાડો, અમારે તો હવે ખબર લેવા દેવાનું હોય તો તમારે તો અલગ નીકળ્યું હોય, શું કહેવાનું?
આ ખબર ના લેવરાઈ જઈ.
તાણે ખબર લેવરાઈ જઈને તાણે
તમે આ તમને હવે તો ખબર પડી કે આ જોજે શો નાટક કરે.
આ ભાભીને આવું ના કરાય ખરી વાત સાચી જ કરો.
લેવડો કરજો મેઠા ભાઈ,
લડતા ના તમે હો. લેવા લે આપણો ટાઈમ.
બાપા હું એ ઘેર મોદો પડવાનું.
તું તો મો તારે પેલી
તું મરી જ ના જોય. લેજે લઈ લે.
ખમણ ખા. ઓ બાપા રે.
રવા દે કે યાર, તમે માર્યા તા.
અલે આ તો પડીકો સબર ખાય છે હવે, એક પડીકું બંધ થઈ ગયું,
લે લે એ લે.
બંધ કરી નાખો આજથી, બહારનું ખાવાનું બાવાનું બંધ કરી નાખો.
બંધ થઈ જાય, પડીકો નહીં ખાવા દે.
આ નાટક છે બધો આદર્શ. અરે હું કહું તો આ તો મારી ડોશી, હું તો માથું દબાવું છું. મારી માની સગન આ જોજો, આવી ડોશો આ 80 વર્ષે શો આઈડિયા મારો છે પડીકો ખાવા દો છી. હા તો બસ વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. કરવાથી તો નહીં જો મારા રોધવું પડશે હવે.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.